સાહેબ હાજર હતા કેસરિયા પાલમ માં જે લોકોને પ્રાથમિક સુવિધા બાબત લોકો રસ્તા ઉપર આવ્યા અને લોકોને પ્રાથમિક સુવિધા બાબત પાછી અનેક વખત રજૂઆત કરી હતી ભાજપ ના આગેવાનો ને રજૂઆત કરી હતી કમિશનર ને કઈ કહી હતી અનેક વખત રજૂઆત કરી હતી પણ એમને પ્રાથમિક સુવિધાની એટલી બધી તકલીફ હતી કે અહીંયા ડિલેવરી થઈ જાય કિચન ડિલેવરી થઈ જાય અને ભાઈ છોકરીનો જન્મ થયો એના કારણે એ લોકો ત્યાંના સ્થાનિકો જે બસો કુટુંબ હતા એ ગરમ થયા અને એ લોકો રોડ ઉપર આવ્યા મને એવું કીધું હું બેંકમાં તો મને ફોન આવ્યો અને કે કમલેશભાઈ એ રસ્તા ઉપર અમે આવ્યા છીએ અમને પ્રાથમિક સુવિધાની કોઈ આ તંત્ર સંતોષકારક જવાબ નથી આપતું મેં કંઈ વાંધો નહીં હું આવું છું સાહેબ આજેર હતા એમના કોઈ દુનિયર હાજર હતા

એટલે આ બધું બી થઈ જાય સંતોષ કારક ભાઈ સાહેબે ગમી ભાઈ નગરપાલિકાએ ફોન કર્યો ત્યાંના એન્જિનિયર સાહેબ આવ્યા એન્જિનિયર સાહેબ આવ્યા એટલે સ્થળ ઉપર ગયા ને એન્જિનિયર સાહેબે સંતોષ કારક ખાતરી બી ભાઈ આપી એના કારણે એના સ્થાનિકોને સંતોષ થયો સ્થાનિકોને સંતોષ થયો બધો પ્રશ્ન પૂરો થઈ ગયો અમે બી ડિવિઝન હું વિક્રમભાઈ દીપકભાઈ બધા પાછા ગયા ચાપાની પીવા ગયા સાહેબ હતા નહીં અને અમે વાત કરીને નીકળી ગયા હવે સાંજે મહિલાઓ અને બે અજાયણા પુરુષો અને કમલેશ ઉપર આ પ્રકારની નોટિસ આવી માત્ર ને માત્ર ભાજપના આગેવાનો ના ઈશારે ભાજપ અત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે કોઈ ભાજપનો નાનામાં નાનો કાર્યકર હોય મોટા મોટા ધારાસભ્ય હોય રોડ ઉપર નીકળીએ તેવું નથી અત્યારે આખે આખી સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના તમામે તમામ વિસ્તારમાં આમ આદમી પાર્ટીનો કાર્યકર નીકળે છે લોકો અભૂતપૂર્વ સહકાર આપે છે ભાજપ માટે વારોભાર નફરત છે ઇવન ભાજપના કાર્યકરોનો હોદ્દેદાર હોય ને એ ખુલી છે કે અમે ભાજપથી નારાજ છીએ એના કારણે ભાજપના સંગઠનોને

એટલે કે સરકારી વ્યક્તિ વ્યવસ્થા તંત્રમાં એક બાજુ વ્યવસ્થા છે અને એક બાજુ તંત્ર છે તમે તંત્રમાં રહેલા વ્યક્તિ તરીકે વ્યવસ્થા નું ધ્યાન રાખવું વ્યવસ્થા કરવી વ્યવસ્થા બનેલી રહે એ જોવા જવાબદારી તમારી છે હવે તમે એમ કહો છો વ્યવસ્થામાં તકલીફ થાય એટલે અમારે ગુનો દાખલ કરવો પડે મારું એમ કેવું છે વ્યવસ્થા છે ક્યાં સુધી વ્યવસ્થાનું અસ્તિત્વ ક્યાં સુધી નથી કાયમ માટે જ્યાં સુધી જ્યાં સુધી ને એક મિનિટ મને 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 કહ્યું અવસ્થાનું અસ્તિત્વ ત્યાં સુધી છે જ્યાં સુધી વ્યવસ્થા ઉપર લોકોનો ભરોસો છે ભરોસો તૂટી જાય વ્યવસ્થા ઉપર તો અવ્યવસ્થા ઊભી થઈ જાય આજ રોડ તૂટલો છે એની એની રજૂઆત કરવા કોઈ ગયા છે એ રજૂઆત કરવાના કારણે પાંચ પચ્ચીસ પચાસ સોળ જણા રૂટોળું એકઠું થઈ ગયું એ એકઠું થવાના કારણે રોડ થોડી વાર માટે અટવાઈ ગયા એટલે અવ્યવસ્થા થઈ ગયા દારૂ વેચવાની મંજૂરી ક્યાં મળે છે તો બધા જાણે છે તો મંજૂરી નો પ્રશ્ન અમે જયારે જનતા ની મુદ્દો ઉઠાવીએ તો મંજૂરી નો પ્રશ્ન અમૃતભાઈ તમને તમારી મહિનામાં ઓછામાં બે ત્રણ બે ત્રણ કાર્યક્રમો હોય છે મને યાદ છે કારણ કે મને હું દરેક દ્વારા તમારી એકાнти બાબતમાં જે જે છોડને કેટલાના માટે પણ જસ્ટિફાઈ કરવાનો આપણે એ વાત એ વાત સમજી લાગે છે આપણે દરેક વ્યક્તિ માટે પોલીસ અલગ અલગ રીતે કામ કરશે ઉદાહરણ એક અલગ અલગ કામ કરશે એવું તો શક્ય નથી હું પુરાવા આપી શકું ફોટા આપી શકું કે ભાજપના નેતાએ બે મહિના પહેલાં ફૂટના રોડે ચક્કા જામ કર્યો એક વ્યક્તિ છે જે પહેલાં અમારી પાર્ટીમાં હતા આજે ભાજપના છે એને જ ચક્કા બે દિવસ પહેલાં રાત્રે ભાજપના નેતાએ બાયપાસ પર ચક્કા જામ કર્યો બરાબર છે નગરપાલિકાના સભ્ય હતા એના જ ભાઈ હાલે ભાજપના પદાધિકારી છે જામ કર્યો બાયપાસ એના પર કેસ દાખલ નથી એક ચેકડે ફાટકની આજુબાજુ છેલ્લા ત્રણ મહિનામાં ચાર વખત તો એવું માનું છું દલિત સમાજ હોય ઓબીસી સમાજ ન્યાય માટે લડે રોડ ઉપર આવે આવકાર્ય છે ફાટક આસપાસમાં ત્રણથી ચાર વખત રેલવે રોકવામાં આવ્યો ફાટક આસપાસમાં રોડ ચક્કાજામ કરવામાં આવ્યો કાંઈ પણ અનિશ્ચિત ઘટના ઘટે અથવા કોઈ એ કાયદો હાથમાં લીધો હોય અથવા તો તંત્રની લાપરવાહી છે જેના કારણે પોલીસ અને સામાન્ય લોકો હોય તેમનું રક્ષણ કરે છે સીધી વાત એ છે હું ફોટા ભી આપી શકું પુરાવા ભી આપી શકું જેટલા નેતાએ ચક્કાજામ કર્યું હા રીતે

બે ઘટના ઉપર વાત આ કમલેશભાઈ કોટેચા ગોળ ખરાબ હોવાના કારણે રોડ ઉપર થઈ ગઈ કીચડમાં ડિલિવરી ડિલેવરી થઈ ગઈ એનું મૂળ કારણ રોડ ખરાબ હતો એટલે એટલે બહેનોને ખુબ આક્રોશ થયો ડિલેવરી એટલે એક સમાનજીવન પ્રક્રિયા ગણાય આપણા જીવનમાં બાળકનું અવતરણ છે ઈશ્વર નો આશીર્વાદ હવે રોડ ખરાબ છે સાંભળજો આખી બે વાત મારે તમને રોડ ખરાબ હોવાના કારણે એમ્બ્યુલન્સ ની તકલીફ થવાના કારણે રસ્તામાં કીચડમાં ડિલિવરી ડિલેવરી થઈ ગઈ સોસાયટી આપીને ગુસ્સો આવ્યો ગુસ્સામાં એ લોકો ભેગા થયા અમારા આગેવાન કમલેશભાઈ ને ફોન કરીને બોલાયા એટલે એને નેતૃત્વ કર્યું આ ભાઈ શું છે કેમ છે બધું જાણ્યું બધું સુખ શાંતિ થી પતી ગયો આપણો સોછો થઈ ગયો વાંધો નથી પતી ગયો એની ઉપર પોલીસે ગુનો દાખલ કર્યો શું મોટો કે આ લોકો રોડ જામ કર્યું કાયદામાં ઈરાદો નામનો એક શબ્દ છે ટોળું થયું છે રોડ રોકાઈ ગયો હશે વાત બધી સાચી પણ ઈરાદો શું હતો રોડ રોકવાનો હતો કે બીજી વાત મયુરભાઈ સાકરિયા અમારા આગેવાન છે જી વિરુદ્ધમાં નહીં જેવી બાબતો હોય આવ સામાન્ય મામૂલી ઘટના હોય એમાં મોટા ગુના દાખલ થઈ જાય છે ભાજપના માણસો બળાત્કાર કરે છે ચોરી કરે છે જમીન દબાવે છે ઉભા રહ્યો આ રોડ આખા સુરંડ અગનના ટુકલા છે લ સુવો મોટો કોક દાખલ કરો સરકારી સંપત્તિમાંથી ભ્રષ્ટાચાર કરી સરકારી જાહેર મિલકતનો દૂર વિનિયમ ચારસો નવ લગાડો ભ્રષ્ટાચાર છે એટલે ખાડા પડ્યા પણ જેણે ભ્રષ્ટાચાર કર્યો કરો સૂવો મોટો એફાઈઆ કેમ ન કર્યો

ચાલુ તો તમે સમજો પાછો બીજી એક વસ્તુ તમે જાણો ઈ સંદર્ભે સુરેન્દ્રનગરના વેપારીઓ બધાએ કલેક્ટર ને રજૂઆત કરવાઈ ગયા કે આખી આખી ઘટના લખી નાખી એ બાબત તમે શું તપાસ કરી

તમે દર વખતે પોલીસ અધિકારી અમારા ઉપર ગમે એવા ખોટા ગુના દાખલ કરી પછી એમ કે ખોટું હોય કોર્ટ ન્યાય કરશે તો તમને શું અન્યાય કરવા બે હાડે તમે ન્યાય કરો પ્રાથમિક ન્યાય દર વખતે ગુનો કેવી રીતે દાખલ થઈ જાય છે મામૂલી વાતોમાં માં વાતો કેવી હવે આપણે આમ આદમી પાર્ટી સિવાય કોઈ જ એ અવાજ ઉપાડવામાં પોલીસ ને અને જે તંત્ર છે ને એ આપણને અને પોલીસ ને સામે સામે કરે આથું પોલીસ ફોન કરે ને તો જ તે કોર્પોરેશન નો માણસ આવે બાકી આપણે માણસો સાધારણ માણસો આપણે રજૂઆત કરીએ તો કે ત્યાં આવો છો હવે આ જે તંત્ર છે એ પોલીસ એ ફોન કરવા માટે થઈને હવે અમારે રોજ ચકા જામતું પ્રત્યેક સાહેબ રિપોર્ટ નેગેટિવ આવ્યો કે મહાનગરપાલિકા વ્યવસ્થા આપવામાં નબળી પાડી છે નથી આવી એના માટે સાહેબ પાસે આપણે પરમિશન માંગી હતી ત્રણસો સાત તમે આપડે જે લગાડીએ તમે દિલ ઉપર હાથ નાખો ત્રણસો સાત લાગે મયુર ઉપર મારી વાત સાંભળો પણ આખી વ્યવસ્થા ગુજરાત ની વાત કરું છું ભાજપ એ પોલીસ ને હાથો બનાવે છે માત્ર ભાજપ નહીં જેટલા જેટલા કુશાસન રહ્યા છે એ બધા લોકો પોલીસનો નો દુરુપયોગ કરે છે જેમ અંગ્રેજો કરતા અંગ્રેજો શું કર્યું પોલીસ મિત્ર મૂકી દીધું ગામડે ગામડે લુખા ગુંદો હોય પોલીસ મિત્ર બની આપણે બધા હેરાન કરતા મારું કહેવાનું છે આમાંથી આપણે બહાર આવવું પડશે અમે જ્યાં ગુનો કરીએ ને એમ કહું છું અમે ફાંસી લટકાવી દે પણ જે માણસ ડિલિવરી કરવા ગયો છે જેમણે એટલે એ કાર્યક્રમમાં ગયો છે અને એમને જો આપણે માન આપણે માન સન્માન આપવાની જગ્યાએ તમે એના ઉપર એફઆઈઆર કરો ને એમ ડરાવો કે ભાઈ બીજા કેસ તમે કરીશું યોગ્ય નથી એક વાત તમે પણ સમજો હું શ્રી સાથે પણ વાત કરીશ અને ડીજીપી ને પણ હું મળવા દઈશ કે આ તમારી પોલીસ કરીશું છે તમે રાજ્યપાલ સાથે પણ ટાઈમ માંગ્યો છે કે તમે મરજી પાડે તમશો તમે એમની સાથે અમારો યુદ્ધ નથી અમે ધારીશું ને તો તમે એક કામ નહીં કરી શકો સમજો એ તમે પણ સમજો છો આજે કેટલું કામ આપણે તમે કાયદા વિરુદ્ધ કરો છો એ અમને ખબર હોય છે કેટલી જગ્યાએ શું ચાલે છે અમારું કામ તમને સપોર્ટ કરવાનું છે કે તમે માત્ર ને માત્ર એક એ સિસ્ટમ વિચારો છો કે ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે એટલે ભાજપને એક વોર્ડનો કાર્યકર્તા તમને કહેતા કે હા જી સર કરી નાખીશું મારું કહેવાનું છે કે એને કહેતા તમે સમજો એને કહેવાનું કે આ કામમાં એફઆઈઆર ન થાય આ કામમાં એફઆઈઆર ન થાય તમારી કરશે એને કે ભાજપ પણ આટલું તમે કહો અને આના ઉપર બીજી વાર ન થાય એવી અમે અપેક્ષા રાખીએ ઓલરેડી ત્રીજી વાર થયો છે નાના હાથ સાહેબ છે હવે કેમ આશા રાખશે હા જો એ મુનામાં કેમ સમરી થઈ ગઈ તો કેમ એમાં સમરી થઈ ગઈ મેડિકલ એવિડન્સ હતો તો કાયદા ને વ્યવસ્થા ને એવા શબ્દો માં અમને છેતરવાની કોશિશ ન કરો અમે ભલે માણસો એ સંઘવી જેવા નથી આવું એટલે તમે અમારી યારે એવી વાત ન કરો બરાબર તમે દર વખતે તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ થયો કેમ સમરી ભરાઈ ગઈ ફટાફટ અમૃત મકવાણા એ પાણી રજૂઆત કરી ખાલી દાળ નહીં અપશબ્દ નહીં ધક્કા મુકી નહીં કશું જ નહીં છતાં એની ઉપર એફઆઈઆર થઈ ગઈ પાણીની રજૂઆત ખાડાની રજૂઆત કરી રોડ ના તો એફઆઈઆર થઈ ગઈ મનરેગા તોફાન ની રજૂઆત કરી તો એફઆઈઆર થઈ ગઈ એટલે આ શું છે આમ લોકશાહી છે સંઘવીશાહી છે એવું આપણે આશા રાખીએ છીએ એમાં દવા ભાઈ હોય સ્વાભાવિક કામ હોય છે અને

ના ના શેની હતી અમારી કોઈ અરજી આપી છે નહીં નઈ આ વિશે કોઈ અરજી હતી અરજી કેમ અમારામાં ગરીબ રાખી તપાસ આ ભાઈ ઉપર ગુનો દાખલ અરે તપાસ ને

અમે હુકામ અરજી આપીએ સરકારી રોડ રોક્યો છે તો અરજી હમેશા ના સરકારી રોડ ને ઓબસ્ટ્રક્ટ કર્યો તમે ઘણી વ્યવસ્થા નો અવરોધ

मतलब मेरे मन तो એમ કીધું તો આ બકરાઓ પર પ્રેસ કરવાનો કે પેટન સાહેબ તમે આ બાયપાસ વાળી ઘટનામાં હાજર હતા બાયપાસ પર પેન્ડ્રોમ પર જે પહેલા કોઈ એક ત્યારે જકા જામી રહ્યો કે તમારી હાજરી હતી તો ઉચ્છા હાજર સુપ્રભાત સુપ્રભાત પ્રાથમિક તપાસ કોનો દાખલ કરવાનો સુપ્રભાત કમલેશભાઈ મેં તમારે જે આવશ્યક

બહેનો ને શું કરું કે બહેનો ના તમે કલાડી બહેનો લઈ લો એનો શું ગુનો બેન ની ડિલિવરી અમને ભેગા રેન્જ કરાવી

હું ગયો પછી રસ્તો ખુલી ગયો એવું કે છે એનો રસ્તો બંધ નતો જ તે ગુનો તો થયો તો ઈ સાહેબ ગયા પછી રસ્તો ખુલી ગયો સાહેબ એવું કહેવાનું છે કે

आज ये तुमने सुबह गए थे साइकिल क्यों शर्मा साहब ने एक क्यों अपना टोन सुधारे मेरा दावा था जी हां जी हां कमाई हजरत बात करते तो सारा तो के खराब होने के लिए कौन करता है तुमने कही है कि तुम अपना टोन से बात करने चले अब आगे क्या होगा हेलो भाई कब पता आगे क्या होगा विक्रम भाई वो विक्रम भाई ना पुलिस ने आज पुलिस